કમળેજ ગામના તલાટી મંત્રીની બદલી છતાં તંત્રએ તેમને છૂટા નહીં કરતા મહિલા સરપંચે જિલ્લા પંચાયત ખાતે ઉપવાસના મંડાણ કર્યા. કમળેજ ગામના તલાટી મંત્રી વાયપી ગોહિલ ફરજ બજાવે છે, તેની સામે ગામના મહિલા સરપંચ નીતાબેન નારણભાઈ મારુના વિકાસના કામોમાં અડચણરૂપ બનનાર તલાટી મંત્રીની બદલીની માંગ કરી હતી, જેને લઈ જિલ્લા પંચાયત દ્વારા તારીખ એકવીસ ચાર બે હજાર સત્તરના રોજ તેમની બદલી કરવામાં આવી હતી. તેમ છતાં તેમને તંત્ર દ્વારા છૂટા નહીં કરવામાં આવતા મહિલા સરપંચ નીતાબેન મારુએ જિલ્લા પંચાયતના પટાંગણમાં ઉપવાસ આંદોલનના મંડાણ કરી તલાટી મંત્રી વાયપી ગોહિલને તત્કાળ છૂટા કરવાની માંગ કરી હતી.
પંચાયતમાં બે હજાર પંદરમાં વિકાસના કામ કર્યા. એ બે હજાર પંદર દસ દસમા મહિનામાં એ અમે મૂક્યા હતા કામમાં, હજી દ્વારા વિકાસના કામના નાણાં આપવા ચૂકવવામાં આવતા નથી. તાલુકા પંચાયત અમારા કમળેજ ગ્રામ પંચાયતમાં પૈસા નાખ્યા ખાતામાં, પણ કમળેજ ગ્રામ પંચાયત દ્વારા અમારા મેં નક્કી કર્યું છે કે અમને ચૂકવી દો, પણ મંત્રી ચૂકવતા નથી. વારંવાર કે ખોટા ખોટા અવરોધો ઊભા કરી. અમને પહેલાં કે સરપંચ કોણ છે, કે અમારા અમારા બીજે એને કહેજો ઓફિસે આવે. મહિલા સરપંચ દરરોજ ઓફિસે બોલાવે એટલે આવી રીતે મેં એને ના પાડી. ત્યારથી અમારે તોસડાઈ પેલું વર્તન કરે છે અને અમે ઓફિસમાં જઈએ તો ઓફિસ કરવા દેતા નથી અને અડધું જ કરે છે. અમે દલિત સરપંચ હોય એના વારંવાર અડધું જ કરે છે અને આવી રીતે ખોટા અમને અમને આ બિલ અમારા આખા ચૂકવવામાં આવતા નથી. ચારથી લાખની રકમ અમારી છે. ત્રણ લાખના પહેલાંના કામ છે, પાંચ આઠ હજારના બીજા કામ છે અને પચીસ પચીસથી પાંત્રીસ હજારની ડિપોઝિટના કામ પૈસા અમારા હલવાના છે. વારંવાર મંત્રીને રજૂઆત કરવા, સાહેબના રજૂઆત કરવા, ડીડીઓ સાહેબના, ડીડીઓ સાહેબે એને એકવીસ એકવીસ બે બે હજાર સત્તરમાં બદલી કરી છે, તો છૂટા કરવામાં આવતા નથી. કમળેજ ગામે એને ભ્રષ્ટાચાર કરવામાં મુક્ત કરવામાં, કમળેજ ગામે હાલમાં શૌચાલય કરવામાં આવે.